આજરોજ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ ને સાંજના સાત કલાકે મળતી માહિતી મુજબ અમરેલીમાં આજે બીજા દિવસે પણ ફાયર વિભાગનો સપાટો. અમરેલી ફાયર વિભાગે અમરેલીના મધ્યમાં આવેલ કોમ્પ્લેક્સ સીલ કર્યું. અમરેલીના મધ્યમાં આવેલ એન્જલ સિનેમા કોમ્પ્લેક્સ સીલ મારવામાં આવ્યું. કોમ્પ્લેક્સમાં એન્જલ સિનેમા તેમજ બેંક તેમજ અન્ય દુકાનો પણ આવેલ હતી. ફાયર સેફ્ટીની અપૂરતી સુવિધાને કારણે કોમ્પ્લેક્સ સીલ કરાયું. બે દિવસમાં બે મોટી બિલ્ડિંગ સીલ કરતા અમરેલીમાં ફફડાટ.
કાર્યવાહી કરવામાં આવી છે સીલિંગનું શું કહેશો?
અમરેલીની મધ્યમાં આવેલું એન્જલ સિનેમા કોમ્પ્લેક્સ કે જેની અંદર સિનેમા ગૃહની એક્ટિવિટી કરવામાં આવતી હતી, સાથે સાથે બેંક અને તેમજ અન્ય દુકાનો હતી. આ જગ્યા પર પબ્લિકનો મેળાવડાની સંભાવનાઓ વધારે પ્રમાણમાં રહેતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને હાલના તબક્કે ફાયર સેફ્ટીની અપૂરતી સુવિધાના કારણે આ કોમ્પ્લેક્સની સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
આ ક્યારે ખોલવામાં આવશે ભાઈ?
જ્યારે પણ એ લોકો આ ફાયર સેફ્ટીની સુવિધાઓ પૂરી કરવા માટે બાંહેધરી અમને રજૂ કરતા હોય છે, એવા કિસ્સાઓની અંદર એમને કામ કરવાની પરમિશન અર્થે આ કોમ્પ્લેક્સને સીલિંગ પ્રક્રિયા ખોલવા માટે આદેશ ઉપરી અધિકારી દ્વારા આપવામાં આવતા હોય છે.
સર, આ આજે ખોલવાનો આદેશ આપવામાં આવે સિનેમા છે અને એ એ સમય દરમિયાન કોઈ ઘટના ઘટતી હોય તો શું કહે?
તો એની માટે માલિક અને ભોગવટો કરનાર જવાબદાર રહેતા હોય છે.